તમે ઈ પૂછપરછ કરો દાદા, ઈ હાટું અમને સરકાર અહીં નથી બેહાડ્યા, બરોબર? તમને સરકાર પગાર આનો નથી આપતા કે તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ. તમે સીધા જવાબ આપી શકો, તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર? તમે અમારા પગારથી આયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સ થી તમે આયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો? નહીં હે? સરકારને બધા હાલે છે. તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં. હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન? તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો, બતાવું તમને રિટર્ન. હાલો, મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના. સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા હારે જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના, સીધા જવાબ તમે આપો.
પૂછપરછ છે, બસ આવવાનો.
એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય નો આવે ને એ બધું તમે ન કહી શકો.
અહીંથી ઉપડતી હોય ને તો અમે
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા બધે આયા કેટલા પબ્લિક બેઠું છે, આ પબ્લિક કલાક કલાક થી આયા હેરાન થાય છે, બરોબર? આ બીજી અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો
બસનો ટાઈમ હોય પણ
9:15 નો આપ્યો તમે. હા, તો તમે જે ટાઈમ આપો એની બદલા વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો? 9:15 નો કીધો, 9:15 નો કીધો. કઈ બસ નો 9:15 નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? 9:30 છે. મને પાલીતાણાનો 9:15 નો કીધો.
પછી પાછા તમે એમ કહો ગમે
પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું. એટલે એમ નહીં, આમાં કઈ અમારે કઈ અમને યોગ્ય લાગે એમાં ઈ વાહનમાં અમે જાવી શકીએ. આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય.
બસ આવે ત્યારે આવવાનો હોય.
એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એને, મનમાની નો હાલે, બરોબર?
આવે ને ઉપરથી અહીંથી ઉપડતી હોય અહીંથી ઉપડતી હોય તો ફિક્સ ટાઈમ.
હા. તમારે ટાઈમ હાસો દેવાય. ફરી વાર પૂછવા આવો ને ત્યારે ટાઈમ હાસો દેવાય, બરોબર?
પ્લેન કેવું હોય કે ટાઈમ ટાઈમ આવે.
નહીં, નહીં. આ તમે જોવો તો પબ્લિક કેટલું બેઠી છે. આ તમે આમ નહીં, આ પંખા બધા બંધ રાખો છો, આ પંખા ચાલુ તમારે ન રખાય? હે, આ પંખા બધા બંધ રાખો છો, એક એક પંખા બધા બંધ છે. આ સાફ સફાઈ તમે જોવો તો, આ તમે એમ કહો કે અમે બધું આ સારું કરવી છે એમ. એક તો તમને આ બધું આ સાફ સફાઈ નથી, આ કચરો છે બધો, આ બધું હાલે. આ કેટલું પબ્લિક આયા હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં, ગારિયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે. આ કેટલા કેટલા વાગ્યાના બેઠા છે, કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા. અને પછી પાછા તમે એમ કહો કે તમારે ઘરના વાહન લઈને આવવાના, ટેક્સ ભરો છો. હાલો રિટર્ન બતાવું, તમારે મારું રિટર્ન જોવું છે ને? હાલો રિટર્ન બતાવું, રિટર્ન ફાઇલ બતાવું મારી. તમે મને કહો છો રિટર્ન બતાવું.
તું મને પગાર આપસ?
હે?
તું મને પગાર
સરકાર પગાર આપે છે એમ કીધું છે. જનતાના ટેક્સ નો, જનતા પાસેથી જે ટેક્સ લ્યો તો રોડ ટેક્સ, ટોલ ટેક્સ.